ડ્રો યોજાયો. પોલીસથી બચવા આયોજકોએ રાજસ્થાનમાં આયોજન કર્યું હતું. રાજસ્થાનના ધાનોલમાં ડ્રો યોજાયો હોવાની ચર્ચા જોવા મળી રહી છે. ઇનામી ડ્રોનું થયું છે યુટ્યુબ પર લાઈવ પ્રસારણ. ડાયરા સાથે આ લકી ડ્રો યોજાયો. મોડી રાતથી વહેલી સવાર સુધી આ કાર્યક્રમ ચાલ્યો હતો. લકી ડ્રોના આયોજકોએ બાઉન્સરો પણ રાખ્યા હોવાનું સામે આવી રહ્યું છે. તો હાલ તો ફરિયાદી ભરતભાઈ દવે આપણી સાથે લાઈવ જોડાયા છે. ભરતભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં જે કડક કાર્યવાહી થઈ લકી ડ્રોને લઈને અને હવે પોલીસથી બચવા માટે આયોજકોએ રાજસ્થાનમાં આયોજન કર્યું, આપે શું ફરિયાદ કરી છે ને પોલીસ તેમાં કયા કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરી રહી છે?
પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે અને લગભગ અંદાજે સાત જેટલી એફઆઈઆર બનાસકાંઠા પોલીસે લકી ડ્રોના આયોજકો વિરુદ્ધ નોંધી છે અને હજુ પણ નોંધવાની શરૂ ચાલુ છે.
હમ
પરંતુ અને જેના કારણે ઘણા બધા આયોજકો હવે કાયદાનું ભાન આવી ગયું છે અને એ લોકો સ્વૈચ્છિક રીતે લકી ડ્રો બંધ કરી રહ્યા છે. પરંતુ આજે પણ કેટલાક ચાલાક આયોજકો એ બનાસકાંઠા પોલીસને હાથતાળી આપી અને બનાસકાંઠા પોલીસને થી બચવા માટે એ રાજસ્થાનની ધરતીનો ઉપયોગ કરી રહ્યા છે. હમણાં ચાર દિવસ પહેલા જ એક ગુજરાત રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલ વિરોલ ગામની અંદર ગુજરાતનો એક લકી ડ્રો થયો અને ત્યાં સાચોત પોલીસે રાત્રે રેડ કરી અને લકી ડ્રો બંધ કરાયો. ગઈકાલે એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ પણ એક ગુજરાતનો લકી ડ્રો મંડાર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક ગામમાં થયો, જે મામાજીનું મંદિર છે ત્યાં આગળ કરવામાં આવ્યો. ત્યાં પણ મંડાર પોલીસ ગઈ અને મંડાર પોલીસે એ રાત લગભગ બાર વાગે રાત્રે પોલીસ પહોંચી અને બાર વાગે રાત્રે એ પણ લકી ડ્રો બંધ કરાવ્યો છે. હજુ પણ ઘણા બધા નજીકના સમયમાં આવનારા બે ચાર દિવસોના સમયગાળામાં હજુ પણ બનાસકાંઠાના બે ચાર લકી ડ્રો થવાના છે, એમની જાહેરાતો થયેલી છે. આજે પણ સોશિયલ મીડિયામાં એના પ્રમોશન થઈ રહ્યા છે અને લોકો ટિકિટો લઈ રહ્યા છે. ત્યારે હજી પણ મારી માંગ એવી છે કે જે લોકો આ સોશિયલ મીડિયામાં લકી ડ્રોનું જે પ્રમોશન કરે છે અથવા ટિકિટોનું વેચાણ કરે છે એમના વિરુદ્ધ જો કડક કાર્યવાહી કરવામાં આવશે તો જ આ લકી ડ્રોના આયોજકોની શાન ઠેકાણે આવશે એવી મારી માંગ છે.
બિલકુલથી ભરતભાઈ, પરંતુ પોલીસ દ્વારા આટલી બધી કડક કાર્યવાહી થાય છે, એજન્ટો આયોજકો વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવે છે, છતાં પણ આવા ડાયરાઓ કરીને જે તાઇફાઓ કરવામાં આવે છે અથવા તો પછી આજે મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા છે તે લોકોને કેમ આખરે સમજ નથી આવતું કે આ બધું ખોટું છે અને અહીંયા એક છેતરપિંડી કરવામાં આવી રહી છે? લાલચમાં આવીને લોકો આવા બધા લકી ડ્રોના મામલામાં કેમ પડતા હોય છે?
જી બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે આપણા ત્યાં કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. એટલા માટે આપણે જ આપણા જ લોકો, આપણા જ ભાઈઓ અને બહેનો લોભ અને લાલચમાં આવીને આ લોકો આવા લકી ડ્રોની ટિકિટો લઈ રહ્યા છે અને જેમનો ઉપયોગ કરી અને લકી ડ્રોના આયોજકો કરોડપતિ બની રહ્યા છે. પરંતુ હવે થોડી જાગૃતતા આવી છે બનાસકાંઠા જિલ્લામાં કે હવે લોકો સ્વૈચ્છિક રીતે આવી ટિકિટો લેતા બંધ થયા છે. હવે લોકો લકી ડ્રોના આયોજકોને પણ ના કહેતા શીખી ગયા છે. ક્યાંક પહેલા સંબંધ અને શરમના કારણે એજન્ટો લકી ડ્રોની ટિકિટોનું વેચાણ કરી દેતા હતા. કોઈ ગૌ સેવાના નામે, કોઈ અલગ અલગ સંસ્થાઓના નામે, મઠ મંદિરના નામે પણ આવા લકી ડ્રો થઈ ગયા છે. પરંતુ હવે લોકોને ખબર પડી ગઈ છે કે ખરેખર આમાં કોઈ ગૌ સેવા નથી, આમાં કોઈ મઠ મંદિરની સેવા નથી કે આમાં કોઈ પ્રકારની સેવા નથી, આ માત્ર ને માત્ર આયોજકોના ઘર ભરવાની સેવા છે.
હમ
એટલા માટે હવે લોકો થોડા જાગૃત થયા છે. તેમ છતાં હજુ પણ કેટલાક ચાલાક આયોજકો આજે પણ કાયદાનો જે કાયદામાં છટકબારી છે, એ આપણો કાયદો થોડો નબળો છે, એને લઈને જેનો લાભ આવા આયોજકો લઈ રહ્યા છે. અને થોડો પબ્લિક પણ ડરપોક છે કે પબ્લિક બહાર આવતી નથી. આજે પણ બનાસકાંઠામાં એક બે ડ્રોની એવી ચર્ચા ચાલે છે બેન કે એ લકી ડ્રો થઈ ગયા છે, ટિકિટો લાગી ગઈ છે, ઇનામ લાગી ગયા છે, પણ આયોજકો એક પણ વ્યક્તિને ઇનામ આપ્યો નથી. પરંતુ હજુ લોકો એટલા ડર અનુભવે છે કે લોકો બહાર આવી અને પોલીસ સ્ટેશન જતા નથી.
હમ
બાકી બનાસકાંઠા પોલીસે તો બધાને અપીલ કરી છે કે તમે આવો, જ્યાં પણ ખોટું થયું હોય ત્યાં અમારી આગળ રજૂઆત કરો, અમે કાર્યવાહી કરવા તૈયાર છીએ. પરંતુ ક્યાંક લોકોમાં ડર છે અથવા શેર શરમના કારણે લોકો આગળ આવતા નથી, એ દુઃખની વાત છે. પરંતુ હવે બનાસકાંઠા પોલીસને મારી વિનંતી છે કે તમે જે લોકો આવા લકી ડ્રોનું પ્રમોશન કરે છે એમના વિરુદ્ધ તમે કડક કાર્યવાહી કરો.
બિલકુલથી, એટલે કે હજી સુધી લોકો ફરિયાદ કરવા માટે પણ જાગૃત નથી થઈ રહ્યા બનાસકાંઠામાં. ભરતભાઈ, બીજી વાત તો એ છે કે અહીંયા સંગીતકારો હોય કે પછી મોટા કલાકારો હોય, તે લોકો પણ પોતાના સોશિયલ મીડિયા પર જાહેરાતો કરે છે. આ લકી ડ્રોના જે આયોજકો છે અથવા તો જે એજન્ટો રાખી રાખવામાં આવ્યા છે તે લોકો અમને પૈસા આપીને જાહેરાતો કરાવે છે. આવા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ તો જ આ બધું અટકશે.
જી બેન, આમાં જો ઊંડાણપૂર્વકની જો લકી ડ્રોમાં તપાસ કરવામાં આવે તો કાયદાના નિયમ મુજબ તો લકી ડ્રોનું લકી ડ્રોનું આયોજન કરનાર ગુનેગાર છે, જમીન આપનાર ગુનેગાર છે, ટ્રસ્ટ ગુનેગાર છે, કૂપન વેચનાર ગુનેગાર છે અને કૂપન છાપનાર ગુનેગાર છે અને આની જાહેરાત કરનાર પણ ગુનેગાર છે. પરંતુ એટલો કડકાઈથી આપણે તપાસ કરતા નથી આપણી પોલીસ, જેને લઈને હજી આ લોકોમાં ડર ઓછો છે આ પ્રમોશન કરનારા લોકોમાં.
હમ
પરંતુ આ જ્યાંથી બનાસકાંઠા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે ત્યારથી આ કલાકારો અને કલાકારો જે આવતા હતા એ બધા બંધ થઈ ગયા છે. બધા જ લકી ડ્રોમાં ડાયરામાં એમના ફોટા લાગેલા હોય છે, પરંતુ ગઈકાલે પણ જે હતો ડ્રો એમાં પણ કલાકારોના ફોટા હતા, પણ એક પણ કલાકાર આવ્યો નથી. બે દિવસ પહેલા વિરોલમાં થયો, ત્યાં પણ કોઈ કલાકાર આવ્યો નથી. એટલે હવે કલાકારોને ભાન થઈ ગયું છે કે ખરેખર આપણે પૈસા લઈ અને ખોટી વસ્તુને પ્રમોશન કરતા હતા. પરંતુ ખરેખર કલાકારો પણ એ પોતાની ભૂલ સ્વીકારે કે તમે તમારા નિજી સ્વાર્થ માટે કરી અને નિર્દોષ અને ભોળા લોકોને તમે વિશ્વાસમાં લઈ અને એમના તમારા તમારી જે છાપ હતી કે અથવા તમારા ઉપર જે લોકોનો વિશ્વાસ હતો એ વિશ્વાસનો તમે વિશ્વાસઘાત કર્યો છે.
બિલકુલ જી હમ બિલકુલ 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 ભરતભાઈ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર.